હવે આજ તો ઓલી ટીમ બનાવી નાખું. ચાઈ ચાઈ ટીમ છે આરસીબી ને કેકેઆર. મસ્ત ટીમ બનાવું. અને 67 કરોડ નો કોન્ટેક્ટ છે. 67 કરોડ ના કોન્ટેક્ટમાં તો આપણે આ ફેરે 2 કરોડ આવી જાય છે ફાઇનલ. 59 રૂપિયામાં 67 કરોડ. હવે આ પી શાલ્ટ ને લઈ લઉં. પી શાલ્ટ તું નહીં રમતો ભાઈ, બરોબર હો. આપણે ડીકે લેવો છે, દિનેશ કાર્તિક. ચલો ભાઈ, બેટ્સમેનમાં વિરાટ કોહલી, વિરાટ કોહલીને લેવો છે. ડુપ્લેસી, રિંકુ સિંહ, રિંકુ સિંહ હમણાં જોરદાર રમ્યો હતો. સી ગ્રીન. મારું બેટું રસેલ રહી જાય છે, રસેલ ને લઈ લેવો. હવે બોલરમાં મિચેલ સ્ટાર્ક. એટલે પણ સ્ટાર્ક ના તો 5 જ પોઈન્ટ. સ્ટાર્ક ને લઈ લો, સ્ટાર્ક ને સિરાજ ને ચક્રવર્તી લઈ લો, બરાબર. અને બીજો અલજારી જોસેફ. હા, આપણી ટીમ થઈ ગઈ રેડી. હવે કેપ્ટન બનાવો. કેપ્ટન વિરાટ કોહલી અને વાઇસ કેપ્ટન બનાવું રસેલને. ના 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 ના, રસેલને કેપ્ટન કરું અને vice captain Cameron Green. Right, જોરદાર કોમ્બિનેશન. હવે છે ને કોન્ટેક્ટ લઈ લો. કોન્ટેક્ટ 68 કરોડ વાળો, 68 કરોડ વાળો કોન્ટેક્ટ લઈ લો, એટલે 2 કરોડ ફાઇનલ. હા, થઈ ગયું રેડી.
ઓહો, મને કરી ને આવું આ કરી ઓ લોકો 2.5 કરોડની વાત ના કરે સીમાઈ,
શું જોવા છે? શું એટલે શું કરી આલો એમ? 2 કરોડ
તો મને કરી આલો.
એટલે શું કરી આલો તને? એ આમાં પૈસા ભરવા પડે.
હા, 2.5 કરોડ, 2 કરોડ. હા, તો હું ભરીશ ને 2 કરોડ.
59 રૂપિયા,
અરે 59માં પૂરા કરોડની વાત ના કરી, કરોડની તો 2 કરોડ આવતા પણ મને કરી આલ ને.
2 કરોડ. પણ તારે શું કરીને કરવું તને આવડે છે?
અરે મને આવડે જ છે.
એવું છે?
હા, મને કરી આલ ને.
હા તો પણ તું લગાઈ પ્રિન્ટ ટીમ એમ કહું છું.
પણ મને નહીં આવડતું, તું લગાવી ને આપણે એક વાર લગાવી ને.
શું
આ તો લગાવ્યું
આ પણ ટીમ ઉભા રહે તો લે, તારો આ લોક ખોલો છે હા, ડ્રીમ 11 ક્યાં તારું?
લોક ખુલ્લો ડ્રીમ લેવન એ વળી છે,
હા, અલે ડ્રીમ 11 નહીં તો તને કઈ ખબર જ નહીં પડતી.
પણ આ ને આવું લગાવવાનું મારે એવું થોડું ડ્રીમ લેવન ડાઉન,
હા, તો ડ્રીમ 11 ડાઉનલોડ કરવું પડશે. એ આ થઈ ગયું તારે ડ્રીમ 11 ડાઉનલોડ, રાઈટ? લે હવે આમાં ખેલાડી પસંદ કર.
પણ મને ક્યાં આવડે છે?
હે, નથી આવડતું?
હા, પણ તમે કેમ એવું કરતા કરો મેં?
ના લે મારે રેવન્યુ ટીમ.
હા, એવી ને એવી. ને કેટલા? 2 કરોડ.
2 કરોડ બરાબર. એ આલે, આ ટીમ થઈ ગઈ રાઈટ? 2 કરોડ. એ એટલે નહીં આવી જાય હતી
હા, આ ટીમ થઈ કમ્પ્લીટ.
ટીમ કમ્પ્લીટ. હવે છે ને હું શું કહું છું, હવે આ મેચ પૂરી થાય ને એટલે ખબર પડશે તને કે તારા પૈસા આયા છે તો તારે 2 કરોડ રેડી.
હા
એ 2 કરોડ આવશે પણ એમ ના આવે હટ હોય.
હા, 2 કરોડ ને? હા હા હા.
રેડી? હારું લાવો. હા હા, એક બીજી બનાવું ટીમ.
પેલો તો આપણે ગેટ જ પેલો જ આવશે. પછી આપણે અહીંયા આવશે બાથરૂમ, ને આપણે અહીંયા આવશે ચાર રૂમ, ને પછી પછી આવશે આપણે નાવાનું સ્વિમિંગ પુલ, ને આપણે 1 2 3 4 4 માળનો થશે પુલ. એટલે હેલો ભાઈ, ક્યાં હે તો? ફટાફટ હું લોકેશન સેન્ડ કરતો અહીંયા મારા કરાવી ઉભો રહે ભાઈ. તો લોકેશન સેન્ડ થઈ ગયું, ફટાફટ સારું હટાય.
હા ભમણ સર, શું કહેતા હતા?
આયો આયો આયો.
હા બોલો.
જો પહેલી વાત તો આપણે મોટો ગેટ આપો તો રેડી, મોટા મોટો સો મારો તો મસ્ત.
હા બરાબર છે. હોવ. બરાબર છે.
અહીંયા આવો, ગેટ કને બાથરૂમ આવે રેડી.
હોવ. બરાબર છે.
હવે બાથરૂમ એટલું સો મારવું તો ને તો કોઈ વાત જ ના પૂછો.
બરાબર.
મેં લાઇટિંગ બાઇટિંગ બધું તમે ગોઠવો જેવા રેડી.
બરાબર, બધું બધું કમ્પ્લીટ થઈ જાય.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ને અહીંયા આપણે ચાર રૂમ કરવાના છે એટલા.
બરાબર છે.
જુઓ રૂમમાં છે કે નહીં કોઈ ખામી હોય જ ના હોય, એટલે એસી બેસી બેસી બધું ખબર થતું હોય ને એ બધું ફિટ કરી દેવાનું.
હમ.
જો 1 2 3 4 4 માર થવા રેડી, અલગ બધું કમ્પ્લીટ મસ્ત થઈ જવાનું રેડી.
હા બરાબર. બરાબર.
ને જુઓ કોઈ ખામી ના આવી તો આપણે રેડી.
બરાબર થઈ જાય. હા. નહીં નહીં, આપણે કોન્ટ્રાક્ટ આપ્યો એટલે
મારે છે કે નહીં, મારે મહિનામાં તૈયાર હોય બધું
બધું થઈ જાય.
રેડી.
તમે કઈ ચિંતા કરો છો?
ને થાતો ખરતો બોલી ગયો, શું થાય છે?